ભુજ શહેરના તમામ નાગરિકો હાલ ગણપતિજીની ભક્તિમાં તરબોળ બન્યા છે અને ઠેક ઠેકાણે ગણેશ પંડાલોમાં ભાવિ ભક્તોની મોટી ભીડ જોવા મળી રહી છે કે તેમના જે વ્યવસાયિક પ્રતિષ્ઠાન છે ભૂમિ કેબલ, કે જ્યાં છેલ્લા 26 વર્ષથી સતત ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે એ જ જગ્યાએ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ દિવસો દરમિયાન તેઓ ગણેશજીની પૂજા અર્ચન સહિત મહાઆરતી સહિતના કાર્યક્રમનું પણ આયોજન કરે છે અને આસપાસ રહેતા સ્થાનિકો તેમજ અન્ય વ્યવસાયિક પ્રતિષ્ઠાન ધરાવતા લોકો દ્વારા પણ અહીં ગણેશજીની પૂજા અર્ચના કરી તેમના આશીર્વાદ મેળવવામાં આવતા હોય છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે રાજેન્દ્રસિંહ જાડેજા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જય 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 ગજાનન. માતા રે તેના પાર્વતી રે સ્વામી તમને સુંદારા. માતા રે તેના પાર્વતી રે સ્વામી તમને સુંદારા. પિતા રે તેના મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
किशोर चक्रशेखर रसीद भीषणं मम। कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा छाया, उसके भुजाएं बदले कथाएं, भागीरथी तेरी तरफ शिव जी चले देख जरा, ये विचित्र माया।
આ 26મા વર્ષે મારા પરિવાર વતી મારા વ્યવસાય પ્રતિષ્ઠાન વિશ્વાસ હરભોલે અને ભૂમિ કેબલ ના ઓફિસ મધ્યે છેલ્લા 26 વર્ષથી એક જ જગ્યા ઉપર આ ગણપતિ ઉત્સવ થઈ રહ્યો છે. આ ગણપતિ ઉત્સવ એટલે ત્રિવેણી સંગમ જેવું કે મારા ભાઈ નાનો કાર્તિક અને ગણપતિ બાપાની સ્થાપના કરી અને એ પણ મહાદેવના સાનિધ્યમાં. એટલે આ ત્રિવેણી સંગમને આજે 26 વર્ષથી અમે ઉજવી રહ્યા છીએ. 6 દિવસ સુધી અમે 7:30થી 8 વાગ્યા સુધી અમારી મહાઆરતી હોય, 7થી 7:30 ભીમનાથ મહાદેવની આરતી અને સાતમા દિવસે હવન કરી અને ગણપતિ બાપાને અમારા ફાર્મ ઉપર જ વિસર્જન કરીએ છીએ. અને એ વિસર્જનમાં જે બાપાની મૂર્તિ માટીની છે એ પ્રસાદીનું પાણી મારા ફાર્મમાં, મારી બગાયત ખેતી છે અને એ આંબાના ઝાડોને આ બાપાનું અમારું પ્રસાદીનું પાણી મળે એ જ અમારે સંકલ્પ છે, સિદ્ધિ છે. અને બાપાના હર હંમેશ સૌ કચ્છ ઉપર અને ભારતભર ઉપર આશીર્વાદ રહે એ અમારી પ્રાર્થના છે.